ભાવનગરના HCG હોસ્પિટલને 7.22 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે. દંડ ભર્યા વગર પીએમજેવાય યોજના ફરી શરૂ કરી હતી અને પીએમજેવાય યોજના અંતર્ગત દર્દી પાસેથી પૈસા પડાવ્યા. બે દર્દી પાસેથી 6,000 અને રૂપિયા 19,000નો ચાર્જ વસૂલ્યો છે. હોસ્પિટલના કેસનું એનાલિસિસ કરાતા મામલો ખુલ્યો છે. 39 કેસમાં અપકોડિંગ કરવામાં આવી હોવાનું ખુલ્યું છે. ગણતરીના કલાકોમાં જ યોજના ફરી શરૂ કરી દેવાઈ હતી. ભાવનગર શહેરની ખાનગી હોસ્પિટલ દ્વારા કરોડો રૂપિયાના કૌભાંડની આશંકાને લઈ દંડ કરવામાં આવ્યો છે. શહેરની ખાનગી HCG હોસ્પિટલને 7,22,90,205 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. પીએમજેવાય યોજના અંતર્ગત બે દર્દી પાસેથી સરકારના પત્રમાં ઉલ્લેખ કરાયા મુજબ 6,000 અને 19,000 રૂપિયાનો વસૂલવામાં ચાર્જ આવ્યો છે.
ભાવનગર મહાનગરપાલિકામાં HCG hospital છે, એને લગભગ આજથી 5-6 મહિના પહેલાં એક એને દંડ ફટકારવામાં આવ્યા હતા. એ અનુસંધાને એ લગભગ દંડ ભરપાઈ કરેલ ન હતા, તો એને અનુસંધાને 29 તારીખે 29 જુલાઈ એને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને પછી એને અત્યારે હાલ એ કાર્યરત છે અને સસ્પેન્શન ઉઠાવી લેવામાં આવ્યા છે. એ કદાચ એને જે હોય આ રિપ્લાય એને બાબતે આપ્યા હશે સરકારશ્રીમાં અને આ સરકારશ્રી દ્વારા આ બાબતે કાર્યવાહી કરવામાં આવેલ છે આરોગ્ય ખાતા દ્વારા. ભાવનગર મહાનગરપાલિકામાં HCG hospital છે, એને લગભગ આજથી 5-6 મહિના પહેલાં એક એને દંડ ફટકારવામાં આવ્યા હતા. એ અનુસંધાને એ લગભગ દંડ ભરપાઈ કરેલ ન હતા, તો એને અનુસંધાને 29 તારીખે 29 જુલાઈ એને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને પછી એને અત્યારે હાલ એ કાર્યરત છે અને સસ્પેન્શન ઉઠાવી લેવામાં આવ્યા છે. એ કદાચ એને